ગુજરાત નહી રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાત નો આખો આદિવાસી સમાજ ત્યાં જશે એ તાકાત આદિવાસી સમાજ માં સાથીઓ આજે સંવિધાન ની હાલત તમે જોઈ લો દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત તમે ભગવાન નું સ્વર્ગ મળી જતો હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશા આપું છું આહવાન કરી દેજો અમે બધા જ ક્રાંતિકારી યુવાનો વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે અમે આવી જઈશું દક્ષિણમાંથી

ઘણા સાથી મિત્રો સાથી આગેવાનો કોઈ પણ પક્ષ પાર્ટીના હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું આયોજન સમિતિનો પણ આભાર માનું છું આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જુહાર જય બિલ પ્રદેશ ધન્યવાદ